હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો ને અમે પણ મજામાં છે. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે તો અમે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે ઘણા દિવસો પછી. આજે અમે વાડીએ આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારે જીયાસભાઈ જો મસ્ત મજાના સીબડા ખાવા માંડ્યા છે દાદાની ઓટે આવીને. કાજેનું કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આજે તો જો આપણે સીબડા તોડી લીધા છે, સીબડા ખાવાના છે આપણે. મોટા બાપાની વાડીમાં સીબડું ઉપાડ્યું છે, સીબડા ખાવાના છે ને ફાઇનલી આપણે મરચાં દેખાડીએ પછી. ને મારે જીયાસ તો જો હરખાઈ પડ્યો સીબડા જોઈને. જો તો જી આવે એવું પાડે, એ ખરાબ છે. જો અમારે જીએસ ને બહુ મજા આવે સીબડા ખાવાની. કા જીએસ? એમ એમ હા બોલો. જીએસ સીબડા ખાવામાં વ્યસ્ત છે, નકર તો બોલે મમ્મા ને પાપા ને બોલે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, આગળ તમને દેખાડીએ શું કામ કરીએ છીએ. ક્રિશ, ડોડા કેટલા મસ્ત છે કા મોટા બાપાના ખેતરમાં જેનું?
ડોડા તો હોય જ ને.
મોટા બાપાની મહેનત એમ છે ને એમ તો કે. હાલો મરચા ઉતારી લઈએ હવે. જો.
તો મિત્રો, અમારી મોટા વાડીમાં
હજી ડોડા ભરાણા નથી પણ
ડોડા છે. અમારા આ બાજુ કપાસ છે એકલો ભાઈ, એટલા માટે આમ
અમારે ફાઇનલી કપાના વણ જ હોય બધી કોર, પણ ઓન અમે નથી કર્યું એટલે અમારે ડુંગળીનું સોફાણ છે, મરચી છે, ગવાર છે, ભીંડો છે.
ફાઇનલ મિત્રો, આપણે છે ને ડુંગળી વાવી છે.
પણ આમાં અત્યારે તડકાની થોડી દેખાય છે, ઉગી છે.
તો હજી મીડિયમ મીડિયમ થઈ છે.
અહીં હાલો ને.
આમાં છે વાવેલી, તો એ દેખાતી નથી કારણ કે હજી મીડિયમ મીડિયમ ઉગી છે.
આ સેવડી છે હો, સેવડી.
મોટી મોટી હજી થઈ નથી.
સર્વેશ, આ સેવડી છે.
કોઈને કીધું એવડી છે?
એ સેવડી ને તો શું છે?
એવડી નથી, હવે આ છે ને ખડ છે જો.
આવું ખડ?
હા.
મસ્ત છે ખડકા.
હમ.
અમે તો ધગી ગયા.
એમ હાલમાંની બારી હાલની.
અમે સપલા વગર ના તો ધગી ગયા.
આ એવડી છે, આ હું એવડી બાળી.
હે?
આ ખડ છે, ખડ.
કેવું છે? બુલેટ ખડ છે કે?
તો લાગે એવડી જેવું છે, એટલે એવડી જેવું જ ખડ લાગે એટલે એ ફાઇનલ આપણી વાડીમાં
ભીંડા પછી પોગી ગયા છે આપણે. ભીંડા જો સરસ મજાના થઈ ગયા છે.
મરચીમાં.
આપણે આવણમાં ભીંડા કરેલા
મરચીમાં આવી ગયા છે આપણી.
ફાઇનલ આપણે મિરસા આવી રીતના મરસા છે.
જીયાંશભાઈ સીબડાની મોજ માણી રહ્યા છે.
આવી રીતના મરસા છે કા.
મરચી તો એક નંબર છે અમારી વાડીમાં, કાંઈ મરચીમાં તો કાંઈ ઘટતું નથી. આમ જો તમે, આમ એકલું મરચું સોટું.
એકલું મરચું જ છે, જ્યાં હોય ને મરચું મરચું.
જ્યાં દેખાય ને મરચું મરચું, બીજી વાત ખોટી. આમ જો તમે,
જો જો આમાં મરચું છે ને એકલું. આખી આખી મિરચી આ ભરેલી છે.
આમ જો,
આખી આખી મિરચી ભરેલી છે આ.
આમ જો, મરચી તો એક નંબર છે અમારે.
તો આ તો આ બાજુથી તો મિત્રો વીણી લીધા છે મરચા.
ગવાર પણ બહુ મસ્ત છે ને ભીંડો પણ બહુ મસ્ત છે. ભીંડો પણ જો આવી ગયો છે, આ ફરતો
ભીંડો છે થોડો થોડો આવેલો.
મસ્ત આવી ગયો છે. આપણે આ હતો તો એક વીઘામાં કે પણ આપણે નિકાલ કાઢી નાખ્યો એને ગમે ડુંગળી વાવી દીધી.
ભીંડો આવેલો છે. મીડિયમ મીડિયમ ચો છે તો નાના નાના.
એટલે બધું શાક માપનું થઈ ગયું છે, પણ તમારે ઉતારવો નથી.
ઉતરે એવું થઈ ગયું છે બકાલું. જો બધામાં ભીંડો આવી ગયો છે. કા
આ મરચી થોડીક નબળી રહી ગઈ કા એક વખત એક વાર,
એટલામાં છે ને કેને ખબર હવે કેમ છે, એટલા મરચી એમ જ રહી ગઈ.
એટલે આ પાણીનું ભરત છે કે નહીં એટલા માટે એમ થઈ. આપણે પોપિયા પણ આવી જાય બે દિવસમાં.
હા, બે દિવસમાં આવી જાય. બે દિવસમાં મિત્રો હજી પોપિયા નાના નાના છે, પોપિયા આવી જાય.
આ પોપિયા કઈ નાના
હા, હું પોપિયા હું બે દિવસમાં આવી જતા જોઉં તો એ ફ્રૂટ આવી જાય તો વાર લાગી.
આમ તો ફૂલડા આવી જાય. મમ્મી ને પપ્પા આરામ કરે છે.
માન જાગી જશે, કારણ કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
પપ્પા આરામ કરે છે,
એટલે હવે માન જાગી જશે અને બાપુજી હુતા છે.
કાંઈ જવાનો ટાઈમ નથી થઈ ગયો.
તો બધે અમને મિત્રો છે ને મરસી જ છે.
માવો સોરી રહી ગયો
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ગવારમાં. તો ગવારમાં આવીને જોયું ને તો કાજલ કે મારે ત્રોપો પીવો.
છે.
તો અમે ત્રોપો હજી કાંઈ કામ નથી કર્યું આવીને, તો હજી કાંઈ ત્રોપો પીવો લે.
મારે ત્રોપો પીવાનો છે, મારે ત્રોપો પીવાના છે.
તો એ ત્રોપા નાના નાના છે.
ના ના, નાનો નથી, હું પીવાની છે.
તો મિત્રો આ બાજુ હોતી ત્રોપા છે.
કામ તો મને કઈ, મને તમને ખબર તો છે,
જો આ બાજુ તો એક લૂમ છે.
તડકો થાય પછી કામ તો પૂરું થઈ જાય મારે.
આવીને કે મારે આવીને કે ત્રોપો પીવો, કાંઈ કામ નથી કર્યું, એક જરીકે કામ નથી કર્યું. તો આવીને કે મારે ત્રોપો પીવો. ત્રોપા નાના નાના છે, પછી પીવાના જ છે, વાંધો નહીં.
ના ના, આજ તો હું તો પીવાની જ છે, ત્રોપો તો પીવાની જ છે. એ તો તમારે જેમ કરવું એમ કરજો, બાકી ત્રોપો તો હું
તો મિત્રો આમાં ગવાર છે આપણે, જો આમાં ઉતારી લીધા છે.
ફાઇનલ આપણે પહોંચી ગયા છે ગવારમાં ને આપણા ગવાર જો આમ થોડુંક મોટા મોટા થઈ ગયા.
આવ્યા હતા ઉતારવા ગવાર જ, પણ ગવાર આપણે ઉતારી લીધા છે અને તો કામ પતી ગયું છે વાડીનું. તો હવે ઘડીક ટાઈમ પછી આપણે ઘેરે જવાની તૈયારી કરશું.
ડુંગળી તો હાવ નાની નાની છે કાધરી.
તો આમ બારી રહ્યા ડુંગળી જો આ મિત્રો ઓલી બાજુ નથી દેખાતી, આમાં તમને બતાવું. જો આ ડુંગળી, જો આવી ડુંગળી આપણે ઉગી છે.
આ ગવાર કેમ હુકાઈ ગયા
જો
હે ધર્મેશ?
આવી રીતે ડુંગળી ઉગી છે એટલે દેખાતી નથી ઉપરથી.
તડકાની નથી દેખાતી ધર્મેશ.
એટલે મિત્રો આપણે
હે ધર્મેશ, ગવાર કેમ,
તો મિત્રો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો. ને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો.
હે ધર્મેશ,
વાહ,
આ ગવાર કેમ હુકાઈ ગયા?
કઈ
હા,
એ ગવારને છે ને વરસાદ લાગી ગયો.
એટલો બધો?
જો મિત્રો, આમાં વરસાદ લાગી ગયો, ગવાર સુકાઈ જાય ને. જો એમને ઉભે ઉભે સુકાઈ ગયા.
હરેંગવા મસ્ત થઈ ગયા કા? હે? આ જો આ હરેંગવા મેં સોફા થયા અને અત્યારે જો એટલી એટલી ડાળખી નીકળી ગઈ છે આની મસ્ત.
હરિંગવા તો મિત્રો જો હરિંગવા,
આમાં ગવાર પણ બહુ મસ્ત છે.
હરિંગવા આપણે ફાઇનલી હરિંગવા એડે એડે આપણે થઈ ગયા છે. પેલા લોકોમાં મૂક્યું હતું કે હજી નાના નાના હતા, એક જરીક જરીક ફૂટ્યા હતા, તો અત્યારે છે ને મોટા મોટા થઈ ગયા છે. જો ફાઇનલી મિત્રો આપણે છે ને ગવારિયામાં જરા ચોફેલા છે પાછા ગવારી, તો ગવારી આપણે ઉગી ગયા છે.
ઘણી ભાગે હરેંગવા વહી ગયા કા ધર્મેશ?
જો એટલા ઘણા બધા ક્યારામાં જે એટલા ક્યારા છે ને એમાં બધામાં ગવાર જ ચોફેલા છે.
એટલે આ પાછા ગવાર સોફાઈ ગયા એમ ને? ઓહો, તમે તો બહુ જબરી ખેતી કરો,
શું કહેશ તું?
બહુ જબરી ખેતી કરો. પાછા સોફાણ થઈ ગયું ગવારનું.
હા જો આમ બધી ગવાર પાછા સોંપી દીધા છે.
દૂધી છે ઓલે?
તો એમાં બારી રહીને આ બાજુ.
હે, આમ દૂધી છે?
હા ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ખૂણે ખેતરને, એટલે ખૂણામાં છે ને
મારે ભજીયા બનાવ. દૂધી હોય મસ્ત મજાની.
દૂધિયાનો ગેલો છે. જો ઝીણકા ઝીણકા દૂધિયા આવ્યા છે.
ના ના, મોટા મોટા પણ છે અહીં જો.
જો આજે દૂધ મોટી બધી પડી,
નાનું એવું દૂધિયું ગોતી જો ને, ભજીયા થઈ.
દૂધિયાના ભજીયા કરવા.
બહુ મસ્ત થાય.
તો એવું તો દૂધિયામાં કઈ નથી, એ કઈ દૂધી નથી.
આપણે જે કાલે જ ભજીયા ખાધા કા, મોથી ને પાત્રાના ને ડુંગળીના.
આપણે જે કાલે જ ભજીયા બનાવ્યા હતા, તો પછી ભજીયા કાયમ કેટલા ભાવે?
મારી ઈચ્છા પાછી થઈ ગઈ છે. આ દૂધિયું તો જો ધર્મેશ, અહીંયા અહીંયા
કઈ એવડી બધી છે?
બહુ મોટું જો જંકશન.
ઓહો મિત્રો, તો અહીંયા તો દૂધિયું છે ને આપણે કોઈને ખબર નથી, એમને એમને મોટું થઈ ગયું છે. જો જોરદાર પડ્યું છે શેઠ હેઠે લગન, હેઠે લગન પડ્યું છે એમને.
તારે સામે જરી દૂધી મસ્ત ની ઓલી બાજુ.
ક્યાં? હા લેવું છે.
હા, લેવું છે.
તો ફાઇનલી એક દૂધી આપણે જડી ગઈ છે.
દૂધી મળી ગઈ છે ને તોડી રાખે છે કા ધર્મેશ? દૂધીના ઢોકળા થાય મસ્ત ની છે, ગૌઢી ની કુણી હશે.
મિત્રો આપણે પહોંચી ગયા છે આ ખેતરમાં, આટો મારી લીધો છે અને પહોંચી ગયા છે મા પડખે. તો માં એ મોબાઈલમાં બેઠા બેઠા જોતા હતા, કાંઈ આવડતું તો નથી મોબાઈલમાં.
જય માતાજી હવ ને અમે બેસી ગયા દાદી દીકરો
જેનું ભાઈ સીબડા ખાય છે એમ.
સીબડા ખાય દૂધિયાણી. અમારે ઢોકળા બનાવવાના છે આદા કા અમારે ઢોકળા બનાવવાના
હાલો બધા વેફર ખાવા.
એટલે આજે વેપાર લઈને આવી, ભૂખ લાગી જાય ને તાવરમાં.
છે. અમારે આગળ ઘરે ઘેરે જવાનું છે.
અમે ખાધું નથી બપોરે.
મરજાનું વાડી જવા,
ક્યાં છે ને વાડી જવા આવ્યો?
મરજાને વાડી જવા આવ્યો, મિરચા જવા
અમે
તો મિત્રો ઘણા દિવસ થઈ ગયા છે ને તો
આવ્યો.
ત્રોપાનો
વિયાસ ને આવ્યા નતા, કે મારે આવવું છે બધાને, તો બધા આવી ગયા છે.
અમારે તોપા પાડવા જવા, આકડી લીંબુડા પાડવા જવા. કાં લીલું
લીંબુ છે. હા,
હે લીલું લીંબુ પાડવા જવા, તોપા પાડવા જવા.
તો મિત્રો આપણે છે ને ગવાર ઉતારી લીધા છે ને મરસા ઉતારી લીધા છે, બતાવો તમને. તો મિત્રો આમાં છે મરસા ઉતારેલા, આવી રીતે મરસા છે આપણે.
અહીં શું કર્યું?
જો તો આવી રીતના મરચા છે આપણે આ મરસીમાં.
મોબાઈલમાં કાંઈક થઈ ગયું છે.
સંભારિયા મરચા છે. તો આજે તો એટલા જ ઉતાર્યા છે, ઘણા ઉતાર્યા અમે, પણ આજે એટલા જ ઉતાર્યા છે. તો મિત્રો ગોવારે પણ જો ગોવારે આપણે ઉતારી લીધા છે. ગોવારનું એક બસ ઉતારેલું છે ને બીજા જે બાકીના ઉતારેલા હતા એ આપણે ઘેર મૂકી આવ્યો છે. હું ગાડી લઈને જાઉં છે ને, કારણ કે વરસાદનું કઈ નક્કી નથી રહેતું, એટલે રસ્તો પાછો બહુ ખરાબ છે, એટલે ગાડી પાસે હાલે નહીં. તો હું મૂકી આવ્યો છે ને એટલું આપણે ઉતારીને અહીંયા ટોક કરેલું છે. હવે જઈએ એટલે લેતો જઈશું.
આમાં તમારે જેન ઉડાવ્યો.
કેમાં?
આમાં મારે જેન ઉડાવ્યો જો.
મોબાઈલમાં? એટલે હા,
એ લલ્લુ, ઈ તને દાદા પાસે જાય જગાડવા કઈ એનો
તો જીયાનભાઈ છે ને બેઠે થોડા ક્યાંય ભાગવાનું સીધું જવાને ભાગવાનું સીબડું ખેંચ.
ઊભા નથી થતા કઈ એના. તો મોટું કરી જાય. બસ સીપડા ખાધા હવે લલ્લુડી લે.
આપણે આવી ગયા છે. કાજલ ઉતારે છે ભીંડા, ભીંડા ઉતારે છે, માં ને ભીંડા ઉતારે છે. તો આપણે ભીંડા અહીંયા આવી ગયા છે, ઉતારે છે. જો
હાલો મિત્રો, બધા ભીંડા ઉતારવા. બધા ઉતારી રહ્યા છે ભીંડા. આજે જવાનું છે મારા મમ્મીને ગામમાં વેચવા. બધા ઉતારી રહ્યા છે ભીંડા. ધર્મેશને બહુ લાડ કોડે.
માં પણ ઉતારે છે ભીંડા.
ગળે એમ છે તારણમાં
કુણા કુણા જ છે એમાં. માં ને ઉતારે છે ભીંડા.
કઈ નહીં, આમાં ગૌઢા હોતી છે કામ. વિચાર કર્યું માં નવાની પ્રોસેસમાં લાગે ને આપણે આ અત્યારે ડુંગળી હારા દેખાય. જો અત્યારે ડુંગળી દેખાય છે. હું આવી ને તો મને એકેય ડુંગળી નથી દેખાતી.
મિત્રો હવે દેખાય છે અમારી ડુંગળી, દેખાય ને. કાજલ બકાલું ઉતારી લે, આપણે ભાગી જાય ઘરે.
ભીંડા ઉતારવા.